રાજકોટ વૈશ્વિક સ્તરે જળ, જંગલ, જમીન, જનાવર અને જનની સુખાકારી માટે કાર્યરત સમસ્ત મહાજનના મેનેજિંગ અને સદભાવના વૃદ્ધાશ્રમ સાથે ગીર ગંગા ટ્રસ્ટ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
પ્રણામ. હું doctor Girish Jayantilal Shah, managing trustee, સમસ્ત મહાજન, ભારત સરકારના એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયામાં મેમ્બર છું છેલ્લા ત્રણ ટર્મથી. આપ બધાનું સ્વાગત છે. આપણું ગામ એ સ્માર્ટ ગામ તો હોઈ શકે, પણ આપણું ગામ એ હવે નંદનવન બનાવવું, નંદનવન બનાવવાની ખૂબ જરૂર છે. નંદનવન એટલે શું? ગામનું પર્યાવરણ, ગામની પ્રજા, ગામના પશુ એ બધા જ સુખી હોય અને એ બધા સુખી હોય જ્યારે ગામમાં વરસાદનું ટીપે ટીપું સચવાતું હોય. એટલે નદી, નાળા, તળાવ, જે ગામના ચેકડેમ, એ બધે બધા ચોખ્ખા હોય, ઊંડા હોય, સ્વચ્છ હોય. ગામ બાવળ મુક્ત, ગાંડા બાવળથી મુક્ત હોય, ગામના ગૌચરો દબાણથી મુક્ત હોય અને એમાં આપણા અબોલ જીવો, પશુઓ સુખ શાંતિથી ચરી શકતા હોય. અને ગામનું પર્યાવરણ એ ચાર હજાર જણા સામાન્ય રીતે ગામમાં રહેતા હોય તો માથાદીઠ એક ઝાડ એટલે ચાર હજાર દેશી વૃક્ષો, વડ, પીપળ, આંબો, આમલી, લીમડો, ઔદુંબર, જામુન, એ પ્રકારના કદમ, કરંજ, અર્જુન જેવા દેશી વૃક્ષોથી ગામ આખું લીલુંછમ હોય. આ એક અમારો ભાવ છે. ભારતમાં ગુજરાત જે છે એના અંદર બી ભાવનગર જિલ્લાનો પાલીતાણા તાલુકો આખે આખો, એના અઠ્ઠોતેર ગામડા, ચાર હજાર એકસો ચૌદ હેક્ટર ગૌચર ભૂમિ, સાહીઠ હજાર સાતસો ને પંચોતેર અબોલ જીવો અને એ બધું જ અમારે સરસ મજાનું કરવાનો સંકલ્પ આજે કરીએ છીએ. આવતા બે વર્ષમાં આ બધાને એનું પરિણામ બતાવવા માટે અમે બધા કટિબદ્ધ છીએ. આ બધાના સાથ અને સહકારની, સમગ્ર ગુજરાતના પ્રજાજનની આમાં સાથ અને સહકારની અપેક્ષા છે. સમગ્ર વિશ્વમાં એક આખો તાલુકો રોલ મોડલ બને એ માટેનો અમારો પ્રયાસ છે.
ખાસ પાલીતાણા જ વિસ્તાર શું કામ?
ગુજરાતની અંદર આ કામ ક્યાંક કરીએ તો પાલીતાણા એટલા માટે કે ત્યાં પવિત્ર તીર્થધામો પણ છે અને પ્રજાનો ખૂબ સારો ઉમદા સહકાર છે. શત્રુંજય ડેમ છે, શત્રુંજય તીર્થાધિરાજ છે. એ વિસ્તારમાં આ કામ કરીએ તો બધેથી સેન્ટ્રલ પોઈન્ટથી કનેક્ટેડ છે અને ત્યાંથી કરી અને આખા ગુજરાતમાં એમાં, એટલે એક સાથે કચ્છમાં પણ કામ ચાલુ છે, રાજકોટમાં પણ ચાલુ છે, આ બાજુ બનાસકાંઠામાં પણ ચાલુ છે. પણ કોન્સન્ટ્રેટેડ એપ્રોચ એક જગ્યાએ કરીએ, એ રોલ મોડેલ જોઈ અને બીજે બધે પણ લોકોએ પોતપોતાની રીતે પણ કામ શરૂ કરે. અઢાર હજાર એકસો ચૌદ ગામડામાં એકલું સમસ્ત મહાજન કે એકલું સદભાવના કે ગીરગંગા પહોંચી નથી પડવાનું. અપના હાથ જગન્નાથ, દરેક ગામ પોતાની રીતે પણ કામ શરૂ કરે એવો પણ આમાં ભાવ છે.
અત્યારે કેટલી સંસ્થા જોડાયેલી છે સાથે?
અત્યારે અમે ત્રણ સંસ્થાઓનું સંયુક્ત આયોજન છે: સમસ્ત મહાજન, સદભાવના વૃદ્ધાશ્રમ અને ગીરગંગા પરિવાર.
Okay, done.